તાલુકાના અંબાલી મકાનના પતરા પર વીજ કરંટ લાગવાની ઘટનામાં પૌત્રનું મોત જ્યારે દાદી ગંભીર હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા થોડા દિવસો પહેલા આવેલા વાવાઝોડાને કારણે પતરાઓની સાફ સફાઈની કામગીરી પૌત્ર વનરાજ કરી રહ્યો હતો તે દરમિયાન અચાનક પતરા ઉપર વીજ કરંટ ઉતરતા વનરાજને વીજ કરંટ લાગતા દાદી પણ તેને બચાવવા જતા દાદીને પણ કરંટ લાગ્યો હતો

તડાકાના સમયે અ ઘર જે વાવાઝોડામાં જે ઘરકામના જે પતરા બતરા જે ઉડી ગયા હતા એ પતરા બતરા બધું કીધે સાફ સફાઈ કરવા ઉપર ચડેલા હતા આપણું શીત એ કરવા હતા તેમાં આ વનરાજ પ્રવીણ પરમાર અને તારાબેન ચંદ્રસિંહ પરમાર જે ઉપર ઉપરના જે બીજા માણસે કામ કરતા હતા તેમાં પતરાના અડવાથી કરંટ લાગેલ હતો જેમાં વનરાજ પ્રવીણ પરમારનું ઘટના સ્થળે જ મોત લીધું હતું અને જે તારાબેન ચંદ્રસિંહ જે એના જે બા છે તારાબેન ચંદ્રસિંહ પરમાર તેમની હાલત નાજુક છે સિરિયસ છે એમને ફારૂલ હોસ્પિટલમાં એડમિટ કર્યા છે